નમસ્કાર, આ વિડીયોની અંદર આપણે જોશું કે દૈનિક હાજરીની અંદર તમારે જે ECCE Learningનું જે મોડ્યુલ આવે છે એમાં હાજરી દરમિયાન કઈ રીતે કરવું, બરાબર છે? તો આપણે જોઈ લઈએ કે ડેઇલી ટ્રેકિંગ છે એની અંદર તમારે એક નવું મોડ્યુલ આવી ગયું છે, ECCE Learning નામનું આવ્યું છે. તો આ રીતે તમે જોઈ શકો છો. તો એના માટે તમારે ડે કમ્પ્લીટ નથી આવતો, બાકી બોલે છે. કમ્પ્લીટ કરવા માટે તમારે સ્ટાર્ટ ઉપર જવાનું, બરાબર છે? તો આ રીતે તમને આખું એક ઓડિયો સંભળાશે, બરાબર છે? ઓડિયો છે એ અત્યારે હિન્દીની અંદર આવે છે, કેમ કે પોષણ ટ્રેકર ઓલ ઓવર ઇન્ડિયાની અંદર ઘણા સ્ટેટની અંદર છે, એટલે અત્યારે તમને ECC today learning છે એ હિન્દીની અંદર આવે છે. તમારે આ 2 મિનિટનો અલગ અલગ રોજ એમાં ઓડિયો આવશે, બરાબર છે? તો આ તમે સાંભળી શકો છો. જો તમે આ રીતે સાંભળીને નેક્સ્ટ ઉપર ટિક કરશો તમે, તો તમને અલગ અલગ થીમ આપવામાં આવશે, બરાબર છે? કઈ રીતે તમે કરી શકો, વીડિયો, પીડીએફ હશે અને કેટલા સમય સુધી આપણે જોશું, બરાબર છે? મિનિમમ 2 એક્ટિવિટી તમારે ડેઇલી કરવાની છે, બરાબર છે? આથી બેક પણ આપી શકશો, બરાબર છે? મિનિમમ 2 એક્ટિવિટી છે, આમાંથી કોઈ પણ તમે જોઈ શકો છો, બરાબર છે? એમાં વીડિયો છે અને પીડીએફ પણ આપેલી છે. તમે સ્ટાર્ટ ઉપર ટિક કરશો ત્યાંથી અલગ અલગ પ્રકારનું આપ્યું છે. એમાં તમે સ્ટાર્ટ ઉપર ટિક કરશો એટલે તમને અંદરની પ્રવૃત્તિ જોવા મળશે, બરાબર છે? આ તમને બે વસ્તુ દેખાડવામાં આવી છે, એક વીડિયો છે અને એક પીડીએફ છે. પીડીએફ ઉપર એનું જે આંખ જેવું દેખાય છે એની ઉપર ટિક કરશો તો તમારી પાસે પીડીએફ રીડર હશે, તો એની અંદર આ પીડીએફ આખી ઓપન થઈ જશે. એમાં હિન્દીની અંદર આપેલું છે, એમાં તમે પ્રવૃત્તિ જોઈ શકો છો, બરાબર છે? અને વીડિયો તમારે જોવો હોય તો વીડિયો ઉપર તમારે ટિક કરશો એટલે વીડિયો ચાલુ થઈ જશે, બરાબર છે? આ રીતે આખો વીડિયો એમાં પ્લે થશે, બરાબર છે? કે તમારે શું શું તમે પ્રવૃત્તિ દરમિયાન કરાવી શકો છો, બરાબર છે? એનો આખો એક વીડિયો હશે, બરાબર છે? જ્યાં સુધી વીડિયો કમ્પ્લીટ નહીં થાય ત્યાં સુધી તમે એક્ટિવિટી કમ્પ્લીટ નહીં કરી શકો. આ રીતે એક્ટિવિટી જો વીડિયો કમ્પ્લીટ થશે પછી જ તમે કરી શકશો. જો આ રીતે મેં આખો વીડિયો જોયો પછી એક્ટિવિટી કમ્પ્લીટ થયેલ છે. આ રીતે મારી એક પ્રવૃત્તિ પૂરી થઈ. હવે બીજી હું જોઉં છું તો એમાં કમ્પ્લીટ લખેલું આવી ગયેલું છે. હવે આ રીતે બીજી જોઉં છું, એમાં ખાલી માત્ર પીડીએફ જ છે, બરાબર છે? તો એક એવી હું ચેક કરી લઉં છું. બધામાં તમને દેખાડેલું છે કે વીડિયો છે કે પીડીએફ છે, બરાબર છે? તો જેમાં પીડીએફ હશે એમાં પીડીએફ તમે ખાલી ઓપન કરશો તો આ રીતે તમે એની એક્ટિવિટી છે એ પીડીએફ જોઈને તમે પૂર્ણ કરી શકશો. પહેલાં પીડીએફનું તમારે રીડર તમારે હોવું જોઈએ. આ રીતે એક્ટિવિટી ઉપર ટિક કરીને નેક્સ્ટ ઉપર આપશો એટલે બે પ્રવૃત્તિ મેં કરી છે આજની, એટલે એમ તમને મેસેજ પણ નીચે મળી જશે કે આજનું જે છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. તમે આ લર્નિંગ કેન્સલ પણ આપી શકો છો, એન્ડ આપી શકો છો, બરાબર છે? આ રીતનો તમને મેસેજ પણ દેખાવા મળશે, કેમ કે મેં બે એક્ટિવિટી આજરોજ કરી છે, બરાબર છે? તો આ રીતે આખું તમને ડન થઈ ગયેલું આવી જશે. આ રીતે કમ્પ્લીટ આવી ગયું છે અને ડે 1 છે એ કમ્પ્લીટ તમને દેખાડે છે. પહેલાં 0 હતો. આ રીતે જો ગઈકાલે જો મેં નહીં જોયું હોય તો ઇનકમ્પ્લીટ આવશે, બરાબર છે? અને કમ્પ્લીટ હશે તો એમાં ભૂરું આવી જશે, બરાબર છે? તો આ રીતે તમે ECCEની જે લર્નિંગનું છે મેનુ આવ્યું છે તો એમાંથી તમે આ રીતે પ્રવૃત્તિ કરી શકો છો, બરાબર છે? ખૂબ જ સરસ આ છે, એમાંથી રોજ અલગ અલગ તમે પ્રવૃત્તિ કરી શકો છો.
અમારા પોષણ ટ્રેકરના વીડિયો જોવા માટે તમારે યુટ્યુબ તમારું આવતું હોય એની અંદર તમારે સર્ચની અંદર લખવાનું છે અમારી આંગણવાડી કરીને અમારી યુટ્યુબ ચેનલનું નામ છે, બરાબર છે? તો ત્યાંની પર તમે ગુજરાતીમાં લખી શકો છો અને આ રીતે તમને આખી અમારી ચેનલ બતાવવા મળશે. એમાં તમે ચેનલ ઉપર ટિક કરશો, એમાં પ્લે લિસ્ટ જે છે એની પર તમારે ટિક કરવાનું છે, બરાબર છે? પ્લે લિસ્ટની અંદર ટિક કરશો, એમાં ગુજરાતીની અંદર જ લખેલું છે પોષણ ટ્રેકરના પ્રોબ્લેમ, જે એ રીતનો એક આખો પ્લે લિસ્ટ ખુલશે. એની અંદર ઘણા બધા પ્લે જો આ રીતનું દેખાડે છે. એમાં પોષણ ટ્રેકરના વીડિયો પર ટિક કરશો, આની અંદર તમારા ટોટલ પોષણ ટ્રેકરના પ્રોબ્લેમ જે છે એના ટોટલ એ વીડિયો મૂકવામાં આવે છે, બરાબર છે? તો આ રીતે તમે અમારા વીડિયો જોઈ શકો છો. નિયમિત વીડિયો અમે મૂકીએ છીએ, બરાબર છે? અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. એમાં ઓલ ઉપર ટિક કરવાનું એટલે તમને નોટિફિકેશન પણ નિયમિત મળતા રહે, બરાબર છે? તમે અમારી ચેનલ પહેલેથી સબસ્ક્રાઈબ કરી હોય તો એના માટે સબસ્ક્રિપ્શન ઉપર તમારે ટિક કરવાનું, બરાબર છે? ત્યાં તમને ઓલ ઉપર ટિક કરવાનું ઉપર દેખાય છે એ મુજબ. ત્યાં તમને ટોટલ તમે તમારી ચેનલ દેખાડવા મળશે, તમે કેટલી સબસ્ક્રાઈબ કરી છે. એમાં તમે અમારી ચેનલ ગોતી શકો છો. ગોતીને તમે એમાં પ્લેલિસ્ટમાં જઈને ટોટલી પોષણ ટ્રેકરના વીડિયો તમે ત્યાં જોઈ શકો છો, બરાબર છે? આ રીતે તમે ચેક કરી શકો છો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમે લાઇક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા સુધી શેર પણ કરી શકો છો. આપનો આભાર.